બોટાદમાં કાર ચોરીનો ખૂબ જ મોટો પર્દાફાશ થયો છે. વાત જાણે એમ છે કે પોલીસે એક શખ્સની આઠ ચોરીની કાર સાથે ધરપકડ કરી છે. ત્યારે આવો જાણીએ કે આખરે આ શખ્સ ચોરીની કાર કેવી રીતે લાવતો હતો અને કઈ રીતે વેચતો હતો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Botad local crime બ્રાન્ચે આંતરરાજ્ય કાર ચોરીનો પર્દાફાશ કર્યો છે. બોટાદના નાગલપરથી પોલીસે આઠ કાર સાથે આરોપીની ધરપકડ કરી છે. નાગલપરથી તુલસી ઠોળિયા નામનો શખ્સ અન્ય રાજ્યોમાંથી મોંઘી કારોની ચોરી કરી વેપાર અર્થે લાવતા હોવાનું સામે આવ્યું છે. દિલ્હી સહિત અન્ય રાજ્યોમાંથી કાર લાવીને સસ્તા ભાવે તે ગુજરાતમાં વેચી દેતો હતો. કેસમાં સુરતના બ્રિજેશ મોણપરા અને નાગલપરના રમેશ હાડગડાના નામ પણ ખુલ્યા છે. બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આઠ કાર સહિત એક પોઈન્ટ એકવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દિલ્હી સહિતના રાજ્યોમાંથી ચોરીની કાર ગુજરાતમાં વેચવાના કારસ્તાનનો આખરે હવે પર્દાફાશ થયો છે. અન્ય રાજ્યોમાંથી ટોળકીઓ દ્વારા ચોરીની કારને સસ્તા ભાવે ગુજરાતમાં પધરાવી દેવામાં આવતી હતી અને આ કાર સ્થાનિકો દ્વારા સસ્તા ભાવે આપી દેવામાં આવતી હતી. બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આંતરરાજ્ય કાર ચોરીનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટમાં અન્ય લોકોના નામ પણ પોલીસ તપાસમાં ખુલી શકે છે. બોટાદના નાગલપર ગામે એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે રેડ કરતા નાગલપર ગામના તુલસીભાઈ કાંજીભાઈ ઠોળિયા નામના શખ્સ પાસેથી અલગ અલગ આઠ ચોરાવ કાર મળી આવી હતી. પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સ દિલ્હી તેમજ અન્ય રાજ્યોમાંથી ચોરાવ કાર લાવી સસ્તા ભાવે વેચતા હોવાનું બહાર આવ્યું છે. એલસીબીએ પોલીસે કારનો કબજો લઈને એક પોઈન્ટ એકવીસ કરોડનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હવે હાથ ધરી છે. પોલીસને બાતમી મળી હતી કે ફોર વ્હીલ એટલે કે મોંઘી ગાડીઓ શંકાસ્પદ રીતે તેઓ લાવે છે, જેથી તેમને ડિટેન કરતા પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસની તપાસમાં આઠ મોંઘી ગાડીઓ કબજે લેવામાં આવી છે. ત્રણ ચોરીની ગાડીઓ અંગે જાન્યુઆરીમાં દિલ્હીમાં ગુના નોંધાયેલા છે, જેમાં બ્રિજેશનું નામ ખુલ્યું છે, જે સુરતનો રહેવાસી છે. અત્યારે પોલીસ દ્વારા ઝડપી લેવાયેલા આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. કાર સંદર્ભની એક એપમાં કે જેમાં સ્ક્રેપ ગાડીઓની વિગતો હોય છે, તેના દ્વારા સ્ક્રેપ થયેલી ગાડીની વિગતો તેઓ મેળવી લેતા હતા અને ત્યારબાદ ચોરીની ગાડીઓના નકલી ડોક્યુમેન્ટ બનાવી ગ્રાહકોને સસ્તામાં વેચી દેતા હતા. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.